જય ગિરનારી મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કે ખમણની ચોકી છે તે તેના મશીનમાંથી કઈ રીતે બહાર કાઢવામાં આવે છે અને બહાર કાઢ્યા બાદ મિત્રો, તમે જોઈ શકો છો આ રોટલી બનાવવાનું મશીન છે અને આ રોટલી બનાવવાનું મશીન છે તેમાં કઈ રીતે અને ઝટપટ કામ થાય છે અને રોટલી બને છે તે વિશે હું તમને આગળ બતાવું છું, તો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. કેમ કે મિત્રો, તમે આવું મશીન જોયું જ નહીં હોય. હું તમને આ વિડીયો ઝૂમ કરીને બતાવું. મિત્રો, તમે જોઈ શકો છો કે આ કુંડામાં લોટ બંધાય છે અને આ લોટ છે તેમને ભેગો કરીને જુઓ મિત્રો, કઈ રીતે આ મશીન છે તે લોટને ફેરવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, તમને હવે બતાવું કે આ મશીન છે એ એક કલાકમાં કેટલી રોટલી બનાવીને આપે છે અને કઈ રીતે તે રોટલી શેકવા માટે નીચે જાય છે, ત્યારબાદ કઈ રીતે તેને લેવામાં આવે છે. મિત્રો, જોઈ શકો છો આમાં લોટ ભેગો થાય છે અને પહેલાં આપણે મશીન જોયું તેમાં લોટ કૂણવાતો હતો અને હવે આમાં લોટમાં તેલ અને પાણી ભેગું કરી અને લોટ બાંધવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો કે રોટલી જે ગોળ પડી જાય છે તેની જે ફરતી કોર વધે છે તે પણ એક સાઈડ એક બાજુ નીચે નીકળી જાય છે. હવે તમે જોઈ શકો છો કે આ કોરને કઈ રીતે બે વ્યક્તિ સામસામે ઊભા ઊભા કાઢી રહ્યા છે અને જે કોર રહી જાય તેને પોતાના હાથથી દૂર કરે છે. મિત્રો, આ મશીનમાં એક કલાકની અંદર 700થી વધારે રોટલી બની અને બહાર આ મશીન કાઢી નાખે છે. મિત્રો, જોઈ શકો છો તમે, એક પ્લેટમાં બબ્બે રોટલી મૂકવામાં આવે છે અને ત્યારબાદ આ અંદર રોટલી શેકાવા માટે જાય છે. જો મિત્રો, નીચે સ્ટવ ગોઠવેલા છે અને એની ઉપર રોટલી કઈ રીતે શેકાય અને ફૂલીને દડા જેવી થઈ રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે રોટલી કેટલી મસ્ત થઈ રહી છે અને આ મશીનમાંથી બહાર આવી રહી છે. જેવી રીતે આપણે ઘરે બનાવીએ છીએ એવી જ રીતે આ રોટલી પણ બની રહી છે. મિત્રો, આ જુઓ છો તપેલામાં તે ખમણનો વઘાર કરેલો છે અને તે ખમણના કટકા થઈ અને આ વઘારને નાખવામાં આવે છે, એટલે કે લાઈવ ખમણ બધાને ખવડાવવામાં આવે છે. લીલી પરિક્રમા જે ગયેલા વ્યક્તિઓ છે તેમને આ ખમણ ખવડાવવામાં આવે છે. મિત્રો, હવે તમને ખમણનું મશીન બતાવો કે કઈ રીતે કેટલા જે ત્રાસ છે તે એક સાથે ચડી રહ્યા છે. મિત્રો, આ ખમણનું મશીન છે, તમે જોઈ શકો છો 8થી 10 ત્રાસ છે જે આ ચોકી છે એ ચડી રહી છે. આ ચડી જાય ત્યારબાદ આ ભાઈ સામેના જે ઘોડો છે તેમાં આ જે ખમણ છે તેમને ઠરવા માટે મૂકે છે. ત્યારબાદ નીચે બેઠેલા જે ભાઈઓ છે તે ખમણના કટકા કરી રહ્યા છે. તો મિત્રો, લીલી પરિક્રમામાં લોકો આ રીતે સેવા કરી રહ્યા છે. તો મિત્રો, તમે જોયું કે લીલી પરિક્રમામાં કઈ રીતે લોકો સેવા કરી રહ્યા છે અને તે આ જે લીલી પરિક્રમા કરવા આવે છે તેમની સેવા આ તન, મન અને ધનથી લોકો કરી રહ્યા છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને કમેન્ટ બોક્સમાં જય ગિરનારી જરૂરથી લખી દેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવારજનોને શેર કરજો અને અમારી ચેનલ પર તમે પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી લેજો, જેનાથી કોઈ નવો વિડીયો આવે તો સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. ધન્યવાદ.